તો ભાગવત છે પિતૃઓના માટે સર્વશ્રેષ્ઠ છે. તો ભગવાને આ ભાગવત આપ્યું, ભગવાનનું સ્વરૂપ છે. અને ત્યાર પછી ઈક્ષ્વાકુ, રઘુ, અને એ રઘુ રાજા સૂર્યવંશમાં થયા પરાક્રમી, એટલે એ વંશનું નામ પડ્યું રઘુવંશ. રઘુના અજ થયા અને અજના દશરથ થયા. અને એ દશરથ એટલે અયોધ્યાના રાજા મહારાજ દશરથ. રામાયણમાં, શ્રીમદ ભાગવતમાં નવમ સ્કંદમાં સૂર્યવંશની કથા છે. રામાયણમાં પણ તુલસીદાસજીએ લખ્યું છે દશરથ વિશે. અવધપુરી રઘુ કુલ મનિરાવું,
અવધપુરી રઘુકુલ મનિરાહુ,
અવધપુરી રઘુકુલ મનિરાવું,
અવધપુરી રઘુકુલ મનિરાહુ.
વેદ વિદિત તેહી દશરથ નાઉ, વેદ વિદિત
વેદ વિદિત વિધિ દશરથ નાહુ,
અવધપુરી રઘુકુલ મનિરાવું,
અવધપુરી રઘુકુલ મનિરાહુ.
ધર્મ ધુરંધર ગુણનિધિ જ્ઞાની, ધર્મ
ધર્મ ધુરંધર ગુણનિધિ જ્ઞાની,
હૃદય ભગતિ મતિ સારંગ પાણી, હૃદય ભગત.
હૃદય ભગતિ મતિ સારંગ પાણી.
અયોધ્યા નગરી દશરથ રાજા ધર્મ ધુરંધર, ગુણનિધિ ગુણોની ખાણ, હૃદયમાં ભક્તિ, મતિ, બુદ્ધિ, સારંગ પાણી પરમાત્મામાં સ્થિર થયેલી. કૌશલ્યા, સુમિત્રા, કૈકેયી ત્રણ રાણીઓ.
એક બાર ભૂપતિ મન માહી ભઈ ગ્લાની મોરે સુત નાહી. મારા દશરથને થયું કે બધું જ આપ્યું છે પરમાત્માએ, પણ દીકરાઓ નથી, અવધની ગાદીનો વારસ નથી. અને એ વખતે મહારાજ દશરથ ગુરુ ગુરુ ગયે હું તુરત મહિપાલા, ચરણ લાગી કરી વિનય વિશાલા. ગુરુ વશિષ્ઠની પાસે ગયા છે. વશિષ્ઠ મહારાજે કીધું, એક નહીં ચાર ચાર દીકરાઓ થશે, એના માટે થઈને તમારે યજ્ઞ કરવો પડશે. શૃંગ ઋષિને બોલાવ્યા, પુત્ર કામેષ્ટિ યજ્ઞ કર્યો. યજ્ઞ નારાયણ અગ્નિદેવ સાથે ચરુ લઈને આવ્યા. મહારાજ, તમારી રાણીઓને સરખે ભાગે આ પ્રસાદ ખવડાવો, તમારા મનોરથો પૂરા થશે. જે પ્રસાદ છે એના બે ભાગ કર્યા. અડધો ભાગ કૌશલ્યાને આપ્યો, જે પ્રસાદ વધ્યો છે એના બે ભાગ કર્યા. એક ભાગ સુમિત્રાને આપ્યો, બીજો કૈકેયીને આપ્યો. એ વિધિ ગર્ભ સહિત સબ નારી, ભઈ હૃદય હર્ષિત સુખ ભારી. યજ્ઞના પ્રસાદે થકી રાણીઓ ગર્ભવતી થઈ. આખા અયોધ્યામાં શુભ શુકનો થવા લાગ્યા. દશરથજીને શુભ શુકનો થાય, જમીનમાં ખાડો ખોદે, હીરા મોતી માણેક રત્નો નીકળે.